બાપુ.
ભાઈ.
ઓકે.
વાહ, વિજ્ઞાન ખરા રિયલ. ધીમે ધીમે જાય એમ કે.
હજી ઉપર જવા છે. બાળ વૈજ્ઞાનિક.
કાંઈ વાંધો નહીં.
નહીં, પરફેક્ટ છે.
પરફેક્ટ.
રેડી.
Perfect, perfect.
કાગળ પલળી ગયો.
મારી શાળાનું નામ છે શ્રી જૈન મહેતા હાઈસ્કૂલ અને ડુંગર, તાલુકો રાજુલા, અમરેલી જિલ્લાની અંદર આવેલી અમારી સ્કૂલ છે. મારું નામ છે ચાવડા શ્રદ્ધાબેન અને હું આ સ્કૂલમાં વિજ્ઞાન વિષય ભણાવું છું. અત્યારે આપણે જોઈએ છે કે બાળકોની અંદર ગણિત અને વિજ્ઞાન વિષય પ્રત્યે જે રુચિ છે એ ઓછી થતી જાય છે, એટલે અમે એક નાનકડો પ્રયાસ કરેલો છે કે જેનાથી બાળકોની અંદર ગણિત અને વિજ્ઞાન વિષય પ્રત્યે રુચિ જાગે. આપણા વિસ્તારમાં આપણે જોયું છે કે પાણીની અછત છે અને આ અછતને પહોંચી વળવા માટે ખેડૂતોએ શું કરવું જોઈએ એના વિશે ઘણા મોડલ તૈયાર કરેલા છે. આ સિવાય આપણે વાહન વ્યવહારમાં પણ જોઈએ છે કે હમણાં જ એક મોરબીનો પુલ અકસ્માત થઈ ગયો છે, એના વિશે પણ અહીંયા એક મોડલ તૈયાર કરવામાં આવેલું છે. આ સિવાય જે રાસાયણિક દવાઓનો આપણે ઉપયોગ કરીએ છીએ અને ખેડૂતો છે વધારે પ્રમાણમાં નફો મેળવવા માટે અને ઉત્પાદન વધારવા માટે રાસાયણિક ખાતરો અને દવાઓનો છંટકાવ કરે છે અને આના કારણે છે કેન્સર જેવા ઘાતક રોગો પણ જોવા મળે છે. જેથી લોકો આ દવાઓનો ઉપયોગ ઓછો કરી અને કુદરતી ખેતી તરફ વળે અને લોકોના સ્વાસ્થ્યને પણ ધ્યાનમાં લે એ માટે અમે ઘણી બધી કૃતિઓ તૈયાર કરી છે. એટલે આ મારા એક નાનકડો પ્રયાસ હતો કે જેનાથી બાળકો આ બધા દ્વારા લોકોને જાગૃત કરી શકે છે. આ દિવસ વતી હું મારા શાળાના કેળવણી મંડળ, શાળાના આચાર્યશ્રી અને દરેક સ્ટાફગણ અને ભાગ લીધેલા વિદ્યાર્થી મિત્રો અને આ સિવાય શાળાના બાકી રહેતા દરેક વિદ્યાર્થીનો હું આભાર વ્યક્ત કરું છું. Thank you.